સદગુરુ તુલસીરામ મહારાજનો જય. સદગુરુ ખોડીદાસ મહારાજનો જય. ગુરુ ગોરધનદાસ મહારાજનો જય. અત્રે પધારેલા હરે ગુરુ સંતનો જય. આજે પવિત્ર અને પાવન પ્રસંગ કોરડાની ધરા પર, ખરેખર આ ધરા પવિત્ર અને પુણ્યશાળી છે. જે ધરા પર સંતનું આગમન હોય એ ધરા હંમેશને માટે પવિત્ર કહેવાય. તો ગુરુ ગોરધનદાસ મહારાજ આ ધરા પર ફર્યા, ખોડદાસ મહારાજ આ ધરા પર ફર્યા અને આજે પણ મહાપુરુષો જે બીજ રોપ્યા અને આજે પણ વટવૃક્ષ થયા છે એવા મહાપુરુષો આ ધરા પર છે. ધન્યવાદ છે આ ધરાને. અને હંમેશને માટે સંતના યોગે મહાપુરુષ કહે છે કે સંત સમાગમ સાચો થયો એના અંતરનો અંધકાર ગયો. જેના જીવનની અંદર સંતોનો સંગ થાય, સંતનો સમાગમ થાય તો જીવનમાં જે અંધારું છે એ મટી જાય. તો જીવનમાં અંધારું કયું છે? જીવનમાં અંધારું ખરેખર હું દેહ છું અને દેહ મારો છે. દેહ મરતા હું મરી જાઉં છું, દેહ મરતા જન્મતા હું જન્મું છું. આજ મોટા મોટું અંધકાર છે. સંતોના સાનિધ્યમાં જઈ સંતો ખરેખર જે પકડેલું છે એ જ મુકાવે છે. વિશેષ કાંઈ પૂરતા નથી અને વિશેષ કાંઈ એમાંથી કાઢી લેતા નથી. જે વસ્તુ આપણે પકડી લીધી છે એ વસ્તુ જ છોડાવે છે. સંતોના સાનિધ્યમાં આ યોગ એક મનુષ્યનો યોગ છે. આ મનુષ્યના યોગે પરમ પદ પરમાત્માને પમાય એવો યોગ છે. જેને સદગુરુનો યોગ થયો એ ભાગ્યશાળી છે. અને કદાચ સદગુરુ મહારાજનો યોગ ન થયો હોય તો આયના મહાપુરુષો આગળ સત્ય વસ્તુને જાણી લેજો. આ સત્ય વસ્તુ જાણવા માટેનો જ આ મનુષ્યનો યોગ છે. ખરેખર આ મનુષ્યનો યોગ ખોટી પૂંજી ભેળી કરવા માટેનો નથી.
ખાય, પીવે અને ભોગ ભોગવે અને ભય લાગે અને અંતે મરી જાય, એવું તો આપણા કરતા નીચા જે દેહો છે કે પશુના દેહો, આ દેહે આ બધું કરે જ છે, ખાય છે, પીવે છે, ભોગ ભોગવે છે, ભય લાગે છે અને મોત આવે તે મરી જાય છે. એ માટે આપણને મનુષ્ય દેહ મળ્યો નથી. જય ગુરુ મહારાજ. તો મહાપુરુષો શું કહેવા માંગે છે? તુલસીદાસ મહાત્મા પણ કે બડ ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ ગાવા. બડ ભાગ્ય મનુષ્ય તન પાવા, એમ ન કીધું બડ ભાગ્ય ભેંસ તન પાવા, બડ બડ ભાગ્ય તન ગાય તન પાવા, એવું નથી કીધું. બડ ભાગ્ય મનુષ્ય તન પાવા, તન કહેતા શરીર. બડ ભાગ્ય જેનું મોટું ભાગ્ય હોય, અહો ભાગ્ય હોય, એને મનુષ્યનો દેહ મળે છે. આ દેહ મળ્યા પછી આગળ કીધું એમ ખોટું મૂકવાનું છે અને સત્યને પકડી લેવાનું છે. જે વસ્તુ ખોટી આપણે પકડી લીધી છે એ ખરેખર મૂકવાની વાત છે. કોને મુકાય? કે જ્યારે એવો યોગી મહાપુરુષ મળી જાય, કોઈ સદગુરુ મળી જાય અને એને નક્કી કરાવી દે, એટલે આપણને ખબર પડે કે આ વસ્તુ ખોટી છે અને આ સાચી છે. ભગવાન કૃષ્ણ અર્જુનને પણ કહે છે, હે અર્જુન, એક ક્ષેત્ર છે અને એક ક્ષેત્રજ્ઞ છે. ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણવા વાળો, શરીરમાં રહેવા વાળો જે જીવાત્મા છે. હે અર્જુન, તું આને જાણી લે. જેવી રીતે આ ખેતર છે અને ખેડૂત છે, ખેડૂતને ક્યારે ખેતર ના કહેવાય અને ખેતરને ક્યારે ખેડૂત ના કહેવાય, કહેવાય? એમ શરીરને ક્યારે જે રહેવા વાળો ક્ષેત્રજ્ઞ છે એ ના કહેવાય અને ક્ષેત્રજ્ઞને ક્યારે ક્ષેત્ર ન કહેવાય, શરીર ના કહેવાય. મહાપુરુષો ખરેખર આ વસ્તુ નક્કી કરાવે છે કે હે અર્જુન, આમાં શરીર છે અને એક શરીરમાં રહેવા વાળો છે, એને તું જાણી લે. આ જાણવા માટેનો યોગ છે. તુલસીદાસ મહાત્માએ એમાં મનુષ્યનો દેહ મોટો મૂક્યો છે. આગળ મહાપુરુષ બોલે છે, બડભાગ પાઈ સત્સંગા બિનુ પ્રયાસ હોય ભવભંગા. આ જન્મ મરણનો મોટા મોટો બધાને રોગ લાગુ પડેલો છે, ભય છે. હકીકતમાં છે કે નહીં ખબર નથી, પણ પકડી લીધું છે, નક્કી વાત છે. મહાપુરુષ કહે છે, બડભાગ પાઈ સત્સંગા બિનુ પ્રયાસ હોય ભવભંગા. અહો ભાગ્ય હોય એને સત્સંગ મળે. સત્સંગ એટલે હું બોલું તમે સાંભળો એ સત્સંગ નથી, અને કદાચ તમે બોલો હું સાંભળું સત્સંગ નથી. કદાચ અહીંથી ગમે ગાય એને સત્સંગ નથી. બહેનો કદાચ સત્સંગમાં જાય ને કે અમે સત્સંગમાં, એ પણ સત્સંગ નથી. સત્સંગ એટલે સત્યનો સંગ.
સત્યનો સંગ. સત્ય શું છે? જે ત્રણ કાળમાં આબાદ છે, જે આવ્યું નથી. આ શરીર નહોતું ત્યારે હતું, આ શરીર છે તોય છે, અને આ શરીર ન હોય તોય પણ રે, એ સત્ય છે. એ ત્રણ કાળમાં આબાદ છે. એ વસ્તુ જાણવાનું મહાપુરુષો કહે છે. તો આપણા જીવનની અંદર ખરેખર એવા કોઈક મહાપુરુષ મળે તો જ આ વસ્તુ નક્કી થાય, નકર ન નક્કી થાય. કારણ કે હરેક ધારાના મહાપુરુષો હવ હોની રીત પ્રમાણે હવ એના સાધકને સમજાવતા હોય છે. કોઈ જપ કરાવે, કોઈ તપ કરાવે, કોઈ હોમ હવન વ્રત કરાવે છે, પણ મહાપુરુષો એક વસ્તુ નક્કી છે કે જપ તપ હોમ હવન વ્રતમાં આ પરમાત્મા આવે એવો નથી. કૃષ્ણ અર્જુનને પણ કહે છે, હું જપથી તપથી હોમ હવન વ્રતથી ઉપવાસથી મળવા સમર્થ નથી, કોઈ સાચા સંત મળી જાય તો ઈ ઘડીએ મળી જાઉં છું. કોઈ સાચા સંત મળી જાય તો ઈ ઘડીએ મળી જાય છું. તો સાચા સંતને નિરખવા ગોતવા એ પહેલા પ્રથમ આપણે ગતિ હોવી જોઈએ. કારણ કે ગુરુ તો મળી જાય. ગણપત કે ગુરુ મળ્યા શિષ્યને સુધર્યા વિમળ બની નહીં વાણી, કા ગુરુ જ્ઞાન વિનાના કા પાપી પ્રાણી. જો જે વસ્તુ તમને ગુરુ મળે એટલે એ વસ્તુ સાર્થક થઈ જવી પડે, અને ન થઈ હોય તો સમજવાનું કાં તો આપણામાં ખામી છે અને કાં તો ગુરુ મહારાજમાં ખામી છે. ગુરુ મહારાજમાં ખામી ઓછી હોય છે, પણ આપણી ખામી નિશ્ચિત હોય છે. કારણ કે આપણે હકીકતની અંદર ગુરુ પ્રત્યે લગ્ન લાગી જ નથી, ગુરુ પ્રત્યે લગ્ન લાગી નથી, એટલે ગુરુની વાત આપણા જીવનમાં બેહતી નથી. ગુરુની વાત જ્યાં સુધી આપણા જીવનમાં નહીં બેહે ત્યાં સુધી આપણામાં અજ્ઞાન નહીં જાય, નહીં જાય, નહીં જાય. મહાપુરુષો કહે છે બોધમાં બેહે પણ બોધ બેઠો નથી. બોધમાં બેહે છે પણ બોધ એમાં બેઠો નથી. જેના જીવનમાં બોધમાં બેઠો અને બોધ એનામાં બેહી ગયો, એનું જીવન આજ પરિવર્તન થઈ જાય છે. તો એના જીવનમાં શું થાય? એના જીવનની અંદર ભય, ભ્રાંતિ અને ભેદ મટી જાય. શું મટી જાય? ભેદ, ભ્રાંતિ અને ભય. ભેદ એટલે શું? ભેદ એટલે મારા તારા ઊંચ નીચના જે ભેદો છે એ બધા મટી જાય. ભ્રાંતિ એટલે જે અસત્યમાં સત્ય ભાસ્યું છે એ ભ્રાંતિ. આપણે અહીંથી કદાચ જંગલમાં જતા હોય અને આંકડો હલતો હોય અને માણા ભાસે છે એ ભ્રાંતિ છે. સત્ય આંકડો છે અને માણાનો ભાસ થયો છે એનું નામ ભ્રાંતિ છે. સંતો આ ભ્રાંતિને તોડાવે છે અને ભય મટી જાય. કયો ભય હોય છે? જન્મ મરણનો મોટામાં મોટો ભય છે.
ખરેખર ગુરુના ચરણે જાય, જે બાળક જાય, જે સાધક જાય છે, એને જન્મ મરણનો ફેરો ઈ ઘડીએ મટી જાય છે. કેવી રીતે? દેતવા પડ્યો હોય ને દાઝો પગ જાય ને આજ દજાય કે છ મહિને દજાય, આજે ને તો ગુરુ એવા મળી જાય તો ઈ જ ઘડીએ એને જન્મ મરણનો ભય મટી જાય છે. કારણ કે ગુરુ એવા મળે તો. જેને જેને મળ્યા છે એ મહાપુરુષ કે છે, અબ નહીં મેં આવું, અબ નહીં જાવું, અબ નહીં ધરું કુડા ધ્યાના. હવે હું આવી જઈશ નહીં, હું જન્મું મરું એવો છું જ નહીં. એ મહાપુરુષને નક્કી થઈ ગયું, અબ નહીં મેં આવું, અબ નહીં મેં જાવું, અબ નહીં ધરું મેં કુડા ધ્યાના. રવિ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે લખી દીધેલા પરવાના. આ પરવાનો કોનો છે? આ પરવાનો ગુરુ મહારાજનો છે. જેને સાચા સદગુરુ મળી ગયા છે એને એ પરવાનો આપી દે છે. એ બોલી શકે છે કે મારે જન્મ મરણ નથી. અને જેને એવા ગુરુ મળ્યા છે એ કદાચ નામ સ્મરણની હું વિરોધ નથી કરતો, પણ નામ સ્મરણ ખરેખર ક્યાં સુધી છે વિચારવાની મહાપુરુષ કે છે. હરેકને જ્યારે નક્કી ન થયું હોય તો મારા ગુરુ મહારાજે મને નામ મંત્ર તો આપ્યો નહીં. શું બોલે છે? નામ મંત્ર તો આપ્યો નહીં, પણ હકીકતમાં નામનો જ મહિમા ગાયો છે, બીજો કોઈ મહિમા ગાયો નથી, બીજું કઈ દેખાડ્યું જ નથી. એટલે મહાપુરુષ શું કે છે કે મનને તમારે સ્થિર કરવા માટે કોઈ પણ યુક્તિની જરૂર છે. તમારું મન બહિર્મુખ થયું છે, વિષયો તરફ ગયું છે, જગત તરફ ગયું છે. એ જગત તરફથી તમારે પાછું વાળવા માટે કોઈ પણ નામનું જાપ તમને આપે છે. અંતે જો નામનો જાપ કરતા કરતા તમારું સ્વરૂપનું ઝાંખી નહીં થાય તો નામમાં નામમાં તમારે એ જાપમાં જાપમાં તમારી જિંદગી જતી રહેશે. એટલે મહાપુરુષ કહે છે કે ખરેખર દિશા સાચી છે. કોઈ મૂર્તિ પૂજા કરતા હોય તો દિશા તો સાચી જ છે, ભગવાન તરફ જવા માટેની દિશા છે, પણ હકીકતની અંદર ત્યાંથી મહાપુરુષો આગળ વધે છે. કારણ કે એમાં ભગવાન છે એ નિશ્ચિત છે, પણ તમારામાં પેલો નક્કી કરો કે છે. શું કે છે? તમારામાં નક્કી કરો તો એમાં નક્કી થઈ જાય, પણ તમારામાં તમે નક્કી કર્યો નથી અને તમે એમાં ગોતો છો.
તમારામાં નક્કી થયો નથી. કારણ કે ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, અણુ અણુમાં મારો વાસ છે, અણુ અણુમાં મારો વાસ છે, તો હોયની અણી મૂકે એટલી જગ્યા મારા વિના ખાલી નથી. મહાપુરુષ શું કહે છે? હોયની અણી મૂકે એટલી જગ્યા મારા વિના ખાલી, ભગવાન વિના ખાલી નથી. અને આપણે તો એક નાની મૂર્તિની અંદર ભગવાન દેખાય છે, પણ સાડા ત્રણ હાથના શરીરમાં દેખાતો નથી. એ જ મોટા મોટી આપણી ખામી છે. બધાને એમ લાગતું હશે કે આ ખરેખર એકાબીજાને પગે લાગે છે, જેને ન ખબર હોય એ બોલતા હોય છે, પણ એને ખબર નથી કે આ એક જ સ્વરૂપ છે. સામે પગે લાગે એને ને એને પગે લાગે છે, એ એને ખબર નથી. એટલે એ કે છે એકાબીજાને જીવતા પગે લાગે છે એમ કે બધા મંદિરમાં પગે લાગે છે ને આ કે જીવતાને પગે લાગે છે. એટલે ખરેખર વિચારવા જેવી વસ્તુ છે. સંતોએ હરેકને માટે કીધું છે, તારી ભેગું ભગવાન છે, એને તું ગોતી લે. સ્વરામ સાહેબે કીધું, પડ્યું છે ને આ ગોતે નહીં ગોતે, છેટે છેટે વેરીથી સીમ ફરે વિખોટે, જયું ને હાલે હેઠે, કોઈ સુરતા સુગડ સમેટે તો ઘટમાં સાહેબ ભેટે. જો મહાપુરુષને ઈશારા જુઓ, આપણને કીધું છે, આપણે ક્યાં ગોતીએ છીએ? આપણે મંદિર મૂર્તિમાં જઈએ ત્યાં આપણને બીક લાગે છે, પણ આમાં ભગવાન છે એની બીક લાગતી નથી. મોટા મોટી ખામી છે. મહાપુરુષો એમાં કહે છે કે તમારી ભેળો ભગવાન છે, એને પહેલા તમે ગોતો. તો એ ગોતવા માટે મહાપુરુષ શું કહેવા માંગે છે? કોઈક સાચા સંતના ચરણે જાઓ અને સત્ય વસ્તુ ત્યાં જ જણાશે, તીમત જણાશે નહીં. એટલે કીધું બડે ભાગ્ય પાઈ સત્સંગા બિનુ પ્રયાસ હોય બહુભંગા. જ્યારે સત્સંગ સત્યની ઝાંખી થઈ જશે તો એ સત્ય ત્રણ કાળે આબાદ છે. એ તમારું મારું નિજ સ્વરૂપ છે, એ ક્યારે આવતું જાતું નથી, તો એના જન્મ મરણ ક્યારે હોય નહીં. આ મહાપુરુષો કે છે, જેના જીવનમાં આવા ગુરુ મળે એ ઘડીએ જ એના જન્મ મરણના ભયમાંથી મુક્ત કરે છે. અને ઘણી ધારા એવી હાલતીઓ ભજન કરતા કરતા તમારે કે ટાઈમ જશે, પછી તમારી ઝાંખી જન્મ મરણનો ફેરો મળશે. આ વસ્તુને સંતો માનતા નથી. તોળા જ્યારે જેસલને મળ્યા એ જ ઘડીએ પીર થયા છે. તોળી જ્યારે જેસલને મળ્યા એ જ ઘડીએ પલમાં જેસલ પીર થયા છે. એને વાયદો આપ્યો નથી. વાયદો જો આપે તો સમજવાનું કે હજી આપણે કંઈક કાચું કપાણું હોય એવું લાગે છે. સંતો વાયદાના વેપારી હોતા નથી, હાજર માલના વેપારી છે.
અને બીજે ક્યાંયથી આપતા જ નથી, તમારામાં જ તમારું તમારું સ્વરૂપનું ભાન કરાવે છે. તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો ને ક્યાં જવાના છો, એ જ ઝાંખી સદગુરુ મહારાજ કરાવતા હોય છે, બીજું કશું કરતા નથી. મહાપુરુષો બોલે છે કે આજ મારે આનંદ છે, દિન અવિચળ ઉગ્યો, જીવ શિવનો સંશય મટ્યો, માર્ગ મુક્તિનો સૂજ્યો. આજ મારે આનંદ છે. જ્યારે એને નક્કી થઈ ગયું એટલે જ બોલે છે આજ મારે આનંદ છે, દિન અવિચળ ઉગ્યો. કેવો ઉગ્યો? અવિચળ. અવિચળ દિવસ એને કહેવાય કોઈ દી ચલાયમાન ન થાય. જે સ્વરૂપનું નક્કી થઈ જાય એ દિવસ હંમેશની માટે મહાપુરુષ ચલાયમાન થાય એવું નથી. જીવ શિવનો સંશય મટ્યો. જીવ કોને કહેવાય, શિવ કોને કહેવાય? મહાપુરુષ કહે છે અવિદ્યાના આવરણના કારણે જીવ છે. અવિદ્યાના આવરણના કારણે જીવ છે. પોતે પોતાના સ્વરૂપને ભૂલ્યો છે એટલે જીવ છે. અને જ્યારે અવિદ્યાનું આવરણ હટી જાય એ જ શિવ છે. મહાપુરુષો એમ કે છે કે અજ્ઞાન છે, અજ્ઞાન વાળો ચૈતન્ય એટલે જ જીવ, અવિદ્યા વાળો ચૈતન્ય એટલે જ જીવ, અને વિદ્યા વાળો ચૈતન્ય એટલે શિવ. મહાપુરુષોની વાત વિચારજો. જીવ ખરેખર શિવનું સ્વરૂપ છે, પણ અવિદ્યાના કારણે પોતાનું ભાન ભૂલી ગયો છે. જેમ દારૂડિયો દારૂના નશામાં પોતાનું ઘર ભૂલી જાય છે, એમ આ જીવ ખરેખર બાળપણમાં જ્યારે હોય ત્યારે બ્રહ્મ સ્વરૂપ હોય છે. અને જેમ જેમ મોટું શરીર થાય છે, સમજણ આવે છે અને માયાનો લેપ લાગતા લાગતા પોતાનું ઘર ભૂલી ગયો છે. આ ઘર ભૂલાવવા માટે આ મહાપુરુષો મથી રહ્યા છે કે ખરેખર તું જેમ દારૂડિયો નશામાં એનું ઘર ભૂલી જાય અને કોક એના ઘરમાં પૂરી દે તો એના ઘરે જતો રહે કે ન જતો રહે, એવી રીતે સંતો આપણા સ્વરૂપનું જ આપણને જ્ઞાન કરાવે છે. જેને આ સ્વરૂપનું જ્ઞાન થઈ જાય છે એ હકીકતમાં હરી ક્યાંય ખોવાય એવો છે નહીં, અને ગોતવા જાવ તો મળે એવો છે નહીં. કારણ કે જ્યાં તમે છો ત્યાં જ હરી છે, જ્યાં તમે છો ત્યાં જ હરી છે. એટલે વિચારવાની વાત સંતોએ કરી છે. જેને વિચારીને પોતે પાછા વળી ગયા છે એ આનંદ કરી રહ્યા છે. કારણ કે આ માયા થકી ઊભું થયેલું આ જગત છે, મન થકી ઊભું થયેલું આ જગત છે. આ જગતની અંદર આ મન ફસાણું છે અને પોતાનું સ્વરૂપ ભૂલ્યું છે. એક સંત કીધું છે, મન તું અળગું સીધ થડાય, બીજો નથી બોલતો, તારા ઓથે તું હરીને નથી દેખતો. જે વસ્તુ મહાપુરુષોએ કીધું છે વિચારવા જેવું છે. ખરેખર મનથી ઊભું થયેલું છે જગત. જો મન ન હોય તો જગત ના હોય.
જ્યારે ગાઢ નિંદ્રામાં તમે સૂઈ જાઓ છો ત્યારે તમારી મનની હાજરી નથી. વિચારજો, મનની હાજરી નથી એટલે એ વખતે તમારું જગત બધું વિરામ પામી ગયેલું છે. કોઈ તમને સાજ સુજ છે જ નહીં. કોઈ કદાચ વાડકાપ કર્યો હોય તો પણ એમાં દુઃખ થતું નથી, કારણ કે એ જગ્યાએ મન હાજર નથી. મન પ્રાણમાં લય થઈ ગયું છે. પ્રાણ હાલે છે, શ્વાસ ઉશ્વાસ ચાલે છે. જો શ્વાસ ઉશ્વાસ ન હાલે તો આ દેહની કોઈ કિંમત હોતી નથી. શ્વાસ ઉશ્વાસની અંદર મન લય થઈ ગયું હોય છે, પ્રાણ હાલતો હોય છે. ગાઢ નિંદ્રાની અંદર પ્રાણ તો બધાના હાલતા જ હોય છે, પણ તમારા જીવનમાં તમારી સંપત્તિ, તમારી કોઈ પણ જે હોય જગત, એ તમને ખબર રહેતી નથી, કારણ કે મનની હાજરી નથી. એટલે મહાપુરુષો દિશા તરફ આપણને લઈ જાય છે. મનથી ઊભું થયું છે જગત, અને એ જગતમાં મન આનંદ કરે છે, વિષયોના ભોગ ભોગવે છે, અને જ્યારે શરીર છૂટી જાય છે ત્યારે એને દુઃખ થાય છે, કારણ કે સત્ય વસ્તુ એને જાણી નહીં અને સમય એનો વીતી ગયો. એટલે મહાપુરુષ કહે છે કે ખરેખર મનુષ્ય દેહનો લક્ષ્ય એક જ છે, તમે તમને જાણી લો, તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો ને ક્યાં જવાના છો, આ વસ્તુ જાણવાના ઈશારા કરે છે. એક સંત પણ કહે છે, મન કે તરંગ કે માર દે બસ હો ગયા ભજન. મન કે તરંગ કે માર દે, તમારા મનને તરંગને મારો કે છે. તરંગ કોણ કરે છે? મન કરે છે. સુખી, દુખી, રાગી, દ્વેષી મન આ બધું ઊભું કરે છે. એટલે મહાપુરુષ કે મન કે તરંગ કે માર દે બસ હો ગયા ભજન, આદત બુરી સુધાર દે બસ હો ગયા ભજન. તારી આદત ખરાબ છે એ તું સુધારી વાળ તો ભજન થઈ ગયું. ઓલા ભજનમાં બેહવાની જરૂર નથી, પણ એમાં બેહે છે અને મન કદાચ તરંગો કરતા હોય તો એ ભજન લાગે નહીં, સુરતા પોગે નહીં, કારણ કે એ બહિર્મુખ થઈ ગઈ છે. પછી કે આએગા કહાં સે તું જાએગા કહાં, બસ ઇતના સા જાન લે બસ હો ગયા ભજન. જો આગળ સંતોની એક જ વાત છે હરેકની, આએગા કહાં સે, તું ક્યાંથી આવ્યો છો અને ક્યાં જવાનો છો, બસ ઇતના સા જાન લે બસ હો ગયા ભજન. આટલું જાણી લે. દ્રષ્ટિ મેં તેરે દોષ હે દુનિયા નિહારતી, તારી દ્રષ્ટિમાં જ દોષ છે. કયો દોષ છે? કે તને જગત દેખાય છે. જગત દેખાય એને હરી ક્યારેય ન દેખાય.
દ્રષ્ટિ ગુરુ મહારાજની મળી જાય તો દ્રષ્ટિ ફરી જાય, એટલે તરત હરી દેખાય. કારણ કે આ બધા બેઠા છે ને, એ આમાં હરી જોવે છે ને, દ્રષ્ટિ ફરી ગયેલી છે. અહીંયા ગુરુની દ્રષ્ટિ મળે છે. ગુરુનો બોધ જોજો. ગુરુ મહારાજ તન મન ધન શીશ લે છે, શીશ પછી તમારું ને તમારું તમને પાછું આપતા જ નથી. તો આપે છે કોનું? ગુરુ મુખ આપે છે. કોનું મુખ આપે છે? ગુરુમુખ. ગુરુમુખ મળ્યા પછી જેવું બોલતા હોય એવું ક્યારેય બોલતા નથી, અને જોતા હોય એવું જોતા નથી, અને સાંભળતા હોય પછી એવું સાંભળતા નથી. કારણ કે ગુરુમુખ લાગ્યું છે. એટલે ગુરુમુખ જેને લાગ્યું છે તો એની દ્રષ્ટિ ફરી ગઈ. સતારની દ્રષ્ટિ ફરી ગઈ. સતાર બોલ્યા, હું જન્મની આંધળી, મારા ગુરુએ આપી આંખ. હું આપ્યો આંખ. ગુરુગમ અંજન આંજીઓ મને માટી ગઈ સર્વે ઝાંખ. બધી ઝાંખ મટી ગઈ. આંખ ખોલીને જોયું તો ઘટ ઘટ બેઠા અલખધણી. બધાય ઘટની અંદર મારા રામાપીરને અલખધણી શબ્દ વાપર્યો છે. ઘટે ઘટમાં અલખધણી મેં જોયા. કે હરેક સંતોને એમ જ કે છે, કૃષ્ણ અર્જુનને કે છે, અર્જુન તારે મને જોવો હોય તો આંખ તું મને નહીં જોઈ શકે, આ આંખે તું મને નહીં જોઈ શકે, આ આંખે માયા દેખાય દેખાય ને દેખાય, તો હું તને ગુરુગમ આંખ આપું, હું તને અનુભવ ચક્ષુ આપું, જેના વડે તું મને જોઈ શકીશ. જો કૃષ્ણ અને અર્જુન હારે હતા, છતાં કૃષ્ણએ આ આ સંબોધન કીધું છે કે અર્જુન તારે મને જોવો હોય તો આંખે તું મને નહીં જોઈ શકે. નકર કહેવું જો ને આ રહ્યો કે, એમ તો કહેવું પડે, ના પાડી છે. કારણ કે હરિ માયાની ઓથે છુપાયેલો છે. હરિ હરેક માયાની ઓથે છુપાયેલો છે. પણ માયાનું વિભાજન વિભાજન જ્યારે કરે છે સદગુરુ, તો હરિ નક્કી થઈ જાય છે. આ હરિ જેને નક્કી થઈ ગયા એની દ્રષ્ટિમાં બધે હરિ સિવાય બીજું કાંઈ હોતું નથી. નરસિંહ મહેતા પણ બોલ્યા છે, આંખ મારી ઉઘડી સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. આંખ ઉઘડી ત્યાં હરિ દેખાણા. તો આવી આંખ ઉઘડી છે કોને? જેને જેને ગુરુના બાળકો બન્યા છે, ગુરુના સાનિધ્યમાં સાધક ગયા છે, એને બધાને આ આંખ ઉઘડી ગઈ છે. અને આ આંખ ન ઉઘડે તો સમજવાનું હજી આપણે કંઈક ફેરફાર રહી ગયો છે. કારણ કે હાચે હાચું દીધું જ નથી.
હાચે હાચું દીધું નથી. જો દીધું હોય ને, અને હું તો અવારનવાર કહું છું, કીધું અને દીધું એમાં જમીન આસમાનનો ફેર છે. કીધું અને દીધું. કોઈને તમે એમ કે મેં તને લાખ રૂપિયા દઈ દીધા, તો દેવો તો હાચું, નકર કીધું જ છે, દીધા નથી. એટલે એની પીડા પણ હોય નહીં. દીધા હોય તો પીડા થાય, દીધા જ નહીં, કીધું છે. એમ ગુરુ મહારાજને કીધું જ છે, દીધું નથી. તન તમારું, મન તમારું, ધન તમારું, શીશે તમારું, કીધું છે, દીધું નથી. જેને દીધું હોય એને હાચો હરી નક્કી થાય, થાય ને થાય, નક્કી વાત છે. પણ મહાપુરુષના ઈશારાને સમજવાની સંતો વાત કરે છે. આટલું બોલીને મારી વાણી વિરામ કરું. સદગુરુ મહારાજ.